હા, મારું રોયલ ફની બોય. હા.
હે કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, એ શંકર ધરણ હાલો મારી સૈયારો ગણેશ વધાવાને જઈએ. અમુ તો નોરસોમાં ના શું પડશે ને ગાવું પડશે, નાચા વગર ના ગાયા વગર મેળ નહીં આવે પાછું.
ના સો એવું રીત નહીં ગોમમાં, તાણ ખબર નહીં
કેમ પાછા વળી હું ડખા લાયા?
ડખો પડે છે ને તમને તો શું ખબર હે, રાતી તમે જોવા નહીં આયા હોય.
તખાજી હું આયો તો પછી મારા પેલું ભેંસ ઉઠી જાય કે તે પેલા કનભાઈ ની મફળી પહેરી જાય તે બગાડ ના મફળ્યો
હા, અરે રાતી ભલા આદમી આરતી કરી નવ વાગે અને સાઉન્ડ ઉડી ગયું.
ના હોય. લ્યો કર્યો ડખો કે.
હું કઈ ને કઈ થાકું છું, તમને કઈ કઈ થાકું છું. ભેમભાઈ ને કીધું તું, તમને કીધું તું, ભાઈ શોમાભાઈ ને કીધું તું કે ભાઈ સાઉન્ડ નવું લાવી દ્યો, પણ મારી વાત છો તમે મોનો છો કોઈ?
પણ તખાજી વાત તો હાચી છે, પણ મારે બધોનો કીમ મારે કરવું પડે.
અલે ભલા આદમી તો ખાઈ દેવું પડે મંડળ વાળાને કે ભાઈ આ સાઉન્ડ નહીં ચાલે એવું તે બદલી નાખો.
વાત હાચી કહેવાય છે પાસે લડવાનું થાય એટલે હું બોલતો નહીં.
લડવાનું હું જે થતું એ તો કેવું પડે કે
સભ્ય તો બધા જ છે કે
સો હાથ વરથી સાઉન્ડ જ બદલતા ને અવાજ જેવો આવે છે યાર, ખોખડો ખોખડો ફિકરોનો.
એ વાત હાચી છે.
અત્યારે યાર નવો નવો જેવો ફિકર નીકળ્યો છે, બબે પેટીઓ લાવી દ્યો તો જેવું સરસ વાગે યાર ગોમમાં.
તે બધું બારી કુટ્યું
બારી કૂટ્યું, આરતી થઈ અને ભડાકો થયો.
એટલે હું હું કઈ વાજ્યું ના, એટલે મારા મનમાં કે બંધ રાખ્યું હ
અરે રાતી તમે જુઓ તો નાસ્તો કરવા પબ્લિક ના રહી લ્યો. અને બહેરો તો કોઈ આમ કેવું બોલતો હતો કે આવું આયોજન કર્યું છે આ બધા કે હોર્ન બદલી નાખો ને બીજા લાવો કયો.
ના હોય. હમ હમ
રાતી બધું છેલ્લું હોભળવું પડ્યું.
હમ
અને હું કઈ કઈ ઢોલ વગાડીને કઈ કઈ થાકું છું કે સાઉન્ડ નવું લાવી દ્યો.
હમ
પોરના બે વર્ષથી ઢોલ એને તમે ચાલી રાખ નહીં, પટીઓ બંધાવતા નહીં, નોમ લેતા.
કોઈને શેરા આવરાત નતા ગાલ્યા કે?
આજે આજે ને આજે મીટિંગ કરો, આજે ને આજે મીટિંગ કરો.
હમ
પેલું સાઉન્ડ આ ત્રીજું નોરતું છે, કાલ બીજું નોરતું ગયા વગર બધી પબ્લિક ઘેર જતી રહી બૈરોન બધું.
ત્રીજું નોરતું આવ્યું ને તો સાઉન્ડ તો નવું લાવવું પડશે કે?
અરે મીટિંગ કરો, એ તો કોઈક આયોજન કરવું પડશે.
તે કરીએ, હું કે ના પાડું?
આજુબાજુ ગામમાં નવરાત્રી થતી હોય ને આપણા ગામમાં એમને બેસી રહ્યું બધો.
અને પેલા મેલ્લા વાળા તમને ખબર છે કે ભારે સાઉન્ડ લાયા છે, વગાડીને આપી બેહી રહું.
અમારે રાતી ભાડા લાવીએ, અત્યારે ભાડો મોંઘો થઈ ગયો, વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા સાઉન્ડ ના લો છે લ્યો.
હવે પૈસા તો પડ્યા છે કે?
પર્યા છે એ તો મીટિંગમાં બધી જાહેરાત કરી હેડો.
હા રોડો તો એમ કરો, હું બધા બોલાવો ભાઈ તો માતાજી આવી જાઓ બધા,
હું મંદિર જાઉં છું, હું મંદિર માતાજી જાઉં છું, તો એ બધા ઘેર જઈને બોલાવો કે તકોજી અત્યારે જો જ્યાં છે.
બધો બોલી આવો તાણ.
શું કીધું? આવો તૈયાર.
હા રોડો હું જઉં છું.
આવો માં અંબા આવો, આવો માં જગદંબા આવો, આવો માં ચામુંડા આવો એ માં. હાય, ફટાફટ કોમ પતાઈ દઉં. હા, રાતનો ઉજાગરો એવો કાઠો પડે છે ને જબ્બર. આ ડોહાને કહું છું કે શિકાર શો ગમમાં નાહી જોઈ છે રોમ. આ સાલ લેવા જવાનું છે, શું કરવાનું? ના ના, મારે એકલી બધું મત મત ઘરનું પાલું કે પછી હેતરમાં જઉં. સાલ લેવડાવવા આવતા હોય તો પાથરો લય તો એટલું આગળ ના આવે, પણ ના ગમમાં ટીસાવા ના આવી જશી જંત્યો. આ બધું બાવો બાવો થઈ ગયો. હમણાં ઘર હોશ કર્યું છે તો આવી જોજે. ફટાફટ વાળી અને પછી સાલ લઈ આવું, પછી આવીને રોધું.
મંગો,
ઓહો, આવો રાવતા ભાઈ આવો.
આ કચરા પોતું કરો છો કે હું?
ઓવા કચરો વાળે અને શું કહેવાય, પોતું કરવાનો વિચાર છે.
અને તો યાર સંધુભાઈ
એ જ્યાં ગોમમાં, ઓવે એ ગોમમાં જ્યાં સાત તો.
એવું છે? હું કહેતો તો આપણે તો માતાજી મીટિંગ રાખી છે.
અ માતાજી અત્યારે એટલે હાની મીટિંગ રાખી હે?
ઓહો, હા, તમને ખબર નહીં?
એટલે આમ મીટિંગ હાની રાખી છે?
મીટિંગ રાખી છે, રાતે પેલું સાઉન્ડ તોડીને આવ્યું છે.
ઓવા કશો શાર જ આયો નહીં. રાતે શિખર શેવું વગાડતા હતા ખબર જ નહીં.
તાણે
ડુગુક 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 વાગતું તું. કશો આમ હમું સંભળાતું એ નતું, પગ જ નતો ઉપડતો રાતી તો.
બે તો ઢોલ ફોડીને આયા.
હવે એ તમારમાં આવે તો વગાડવાનું ના ખબર પડે કે હમી રીતે વગાડીએ.
હું શું હતો, હું ઘેર ગયો તો મારા પેલું બે છૂટી જઈ હતી. આ તો તખો ભાઈ કે આયા તારે કે રાતે કે બધું સાઉન્ડ બારી કૂટ્યું, પેલા બે ઢોલ ફોડીને આયા.
ઓવે એ બધું વ્યવસ્થિત કરાવી દે. આ ત્રીજું નોરતું આવ્યું તાણ બે નવરાત્રો તો ઇમનામ જતો રહ્યો.
ના,
હવે આ નવ નોરતો જતો રહ્યો ખબર એ નહીં પડે. અને કશો શાર નહીં આવા વખત તો ખબર ના પડે કે આ વસ્તુ આપણે હમી નહીં તો પહેલી વખત લાવી દઈએ હારું.
વાત આવી છે, અત્યારે મીટિંગ આવી છે કે તે બધા ભેગા કર્યા છે, અત્યારે જઈને લેવા જવાનું છે.
એવું છે એમ?
તાણ
હા રેડે તો હું મારા ડોહાન મોકલે ને બસ હું આવું છું તા. હવે ડોહો ગોમમાં જ્યાં છું.
હા, તમે આવો, બધાને કીધું છે કે બધા મીટિંગમાં તે માતાજી આપે જો મોડવી રમાઈ નીકળ.
હા એ હા હા વાંધો નહીં હો.
લ્યો, હું જઉં તાન.
એ હા સાના તો પીવો
હા, સંતુભાઈ કહેજો. ના ના, હજી તો મારે જવાનું છે, બધા કહેવાય હજી.
એવું એમ? હા હેડ.
ઓહો,
અમે મારા કોમ છે તો શું સામેલી કહું એટલે પોતું કરી દઉં.
હે હે તમે ઝૂલો તો તમને ઝુલાવો મોરીમાં, હૈયા મો બાંધ્યો એ ચકો, હૈયા મો બાંધ્યો એ ચકો, હે મગપત તારું ભૂલી ગયો. રાતે તો ગાવ ભૂલ પડી, રાતે જબરજસ્ત ભૂલ પડી. રાતે ગાવ મેં તારો ઢોલ ફૂટી ગયો, તારા મથી ગાવ રોમી બરાબર તારા ઢોલ ફૂટી ગયો.
પૈસા ભાઈ
હા આવો તમે આવો.
લે, પૈસા ભાઈ, પૈસા ભાઈ ગયા
હા મારા બાપુ હેતમ ગયા.
ખેતરમાં ગયા છે.
ઓવા બોલો, કોઈ કોમ હતું?
ઓવ.
બોલો, હું શું કામ હતું?
ત્યો માતાજી મીટિંગ રાખી છે.
મીટિંગ?
પેલું રાતે પેલું સાઉન્ડ ના બળી ગયું, પેલા બે ઢોલ ફોડીને આયા હતો.
ઓવા ઓવા, હું હતો ઈ રાતી. ઓવા, બે ફૂટે તો ફૂટી ગયા.
એ કોને ફોડીને આયા હતા ઢોલ?
એ તો આપણો નહીં પેલો મૂકો મૂકો એને જેની ઓમ મમા દીધી તાણે ફૂટી.
ઓહો. હમ અને સાઉન્ડ ખાના બળી ગયું, વાયર અવળા નતા ગાલ્યા ને.
એ ખબર નહીં સામો કોક કોક પી હતું, કોક કોક.
હા તો અરે હું જઉં છું ને, તારા પપ્પા એવું બોલે તું પેલું માતાજી મોકલ, અત્યારે હું સાઉન્ડ લાવવાની મીટિંગ કરી છે ભેગી.
હા, કઈ મીટિંગ રાતે આખી મીટિંગ ના રાતે.
ઓહો. રાતે પણ સાઉન્ડ સારું લાવવાના, રાતે ગાવા નહીં તાણ કે પતઈ રાજા ગણપણિયા કોરાવો કે જેણી મેલો જાળીઓ રેલો.
ઓવા યા કે ઓવા ઓ દા. હો હો, બરાબર.
એટલે તું ફટોફટ બોલાય, હું જઉં છું ઈ ગણ.
ફાધર મુ આ હા જોતા
ઓહો, નકર ખોજી પાછા બગરજી મારા ઉપર.
ના બાગી જાઉં, આવું કીધું, હું હાલ જ જાઉં, હું તમે જાઉં.
હા તું જાય, હું હેડ હેડ.
હા હા, બોલ આવતા મારા બાપા. હો, કો દઈ જાય જી આવતા નહીં તમે.
એ હા જલ્દી બોલાવજી.
એ હા, મારા તમે જાય મારા બાપુ દાદી તમે દાદી તા બાપા કે બકા આ તો આ તો મીટિંગ છે.
મારા બેટાને રૂપિયા પાંચસો રૂપિયા ખર્ચીને કમ્પ્લેટ વડનગર થી પૂતળું લાવ્યો છું. હોય કણ હું કીધું મગફળીઓમાં ભૂંડ ના આવું, પણ તોય આ ઊભો રહ્યો છે પૂતળું હોય કણ ઊભું રાખ્યું છે, સાડીઓ બનાવીને કમ્પ્લેટ ઊભું રાખ્યું, તોય મારો બેટો બીવાતો નહીં લ્યો. અને હમણાં મારે જ મેળાવો ને તો આજ રાતે વધારે ભૂંડ આવે ને તો મારે મેળાવો તો હોય કણ ઊભું રહેવું છે ઓમ કરીને ચાડિયાને ગોળી. મારો બેટો લગીર બીવાતો નહીં, આ કમ્પ્લેટ મોણ જ જેવું લાગે છે તોય બીવાતો નહીં. આ ભૂંડ અત્યારે તો એટલો પેલો ફેશન વાળો થઈ ગયો હોય તો કોઈ કીધા જેવું જ નહીં. મારો બેટો પેલી પલ્યાની બાજરી ને એમાં થઈને આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને આવું છું.
હોદી બાપા.
એટલે આ ભૂંડ આ જો કે આ કમ્પ્લેટ ચાડીઓ ઊભો રાખ્યો નહીં, બીક લાગે એવું નહીં, તો એ ભૂંડ પટ્ટી મારી પેલી બાજરીમાંથી મોય આવી જાય, મગફળીઓ તોડી ખાઈ જાય.
ઊભો સાહેબ બીવા એવું છે
શું કરવાનું કે? એટલે ના હોય તો ચારે ખૂણે આવા બીજો પાંચસો રૂપિયા ભલે બે હજાર રૂપિયા ખર્ચો થાય, પણ ચારે ખૂણે આવા કોરે મોરે લગાવી દેવો.
એ તો રહેવાનું તારે. હા ચાલે.
આ એક લગાવ્યું છે ને એની જગ્યાએ ચારે ચાર ખૂણે લગાવી દો. શેમ આવ્યો તે તું?
ઓવા હું કહેતો આપણા ઘેરમાં આપણા આ હતા રાતો ભાઈ હતા તે કોઈ કોમ્બો કે પેલી આખી મીટિંગ રાખી છે સાઉન્ડ માટે કોક કોક વાત કહેતા હતા, કોક સાઉન્ડ કોક નવ લાવવું.
હા તે હા ની લે. હા સમ સાઉન્ડ માટે સાઉન્ડ?
ઓવા નવ લાવવું,
એટલે સાઉન્ડ તો સ તો ખરું હોય રહ્યું ને.
પણ રાતે ખબર ને પેલો પેલો ફેંકા ઉડી ગયો.
હા એ તો એ તો બળી ગયું મને ખબર છે, એ તો હોજ કરાવી દેવાનું, અત્યારે રિપેરિંગ કરાવી દેવાનું એટલે ચાલે.
પણ કોઈ મીટિંગ છે ને કે તારા બાપાને કે તું કે હજી કે ઓવા મીટિંગ રાખી ગોમમાં આપણ.
મીટિંગ રાખી? ઓવે અલ્યા તારી પાછું મીટિંગ રાખી છે ને, જો કદાચ છે ને પૈસાનું કહે તો પોરના તો લાખ રૂપિયા ડોમરા જે વધ્યા હતા ને લાખ રૂપિયા એ પાછા વપરાઈ ગયા, વપરાઈ ગયા લાખ રૂપિયા ચો હતા આપણા જોડે.
ઓવા નહીં નહીં શું કહ્યું તાન?
એ બધા એ નવરાત્રીનો હિસાબ બધું મારા જોડે જ હતો કે એ બધા એ લાખ રૂપિયા બધા પટી ગયા ઘરમાં વપરાઈ ગયા, બધું હટાઈને આમાં બધા ખાવામાં બધા વપરાઈ ગયા.
ઓવા ઓવા મને ખબર.
મૂકી કીધું બે વાર તો ખેંચી હાલ છે, કીધું ઊનની નવરાત્રી જતી રહે ને પછી પછી તો મૂકી કીધું પૈસા ગમે તે કરીને પાછા દઉં, પણ એ પૈસા વપરાઈ ગયા.
ઓવા તમે આ પછી મીટિંગમાં
અને જો કદાચ મીટિંગમાં અત્યારે એ એમ કે સાઉન્ડ નવું લાવવું પડશે કે પૈસા લાવો થોડા આંબોરો અંબોરો, તો લાખ રૂપિયા લાઈને હાલે છો એમ.
ઓ એ સાચી વાત બાપા, સાચી વાત.
એક કામ કર, હું કહું છું, હું મીટિંગમાં નહીં આવતો, તું જા અને મીટિંગમાં જે કોઈ ને બધું વાપરીને ઘેર આવીને મને કહેજે.
હા હા કરી તાન તું જા, હું જઉં મીટિંગમાં.
મીટિંગમાં અને કે પૂછું ને કીતા બાપો કે મારા બાપાને કોમ છે થોડું ખેતરમાં, એટલે કે યુવાન હાટકી હું આ જે કેવું કયો મારા બાપાને કહી દઈએ, તું જા તું જા હો.
ઓ કોમ છે. હા હા કહી દે. હા બરાબર હો. હા હો.
હું હમણાં જઈને તો ખાલી ખોટો ના હોય તો ઝઘડો થાય, એના કરતી મારે નહીં જવું, એ છોકરો વાપરીને આવશે. અને લાખ રૂપિયા એક તો વપરાઈ ગયા છું મારા બેટા, અને આમાં અત્યારે પૈસો ગુજામાં એક રૂપિયો નહીં, એનામાં કદાચ સાઉન્ડ લાવવાનું થાય માગું તો સોય લાવીને આપવાના. આ ઓનું કોક કરવું પડશે, એ બાજુથી લાવો.
હા, રાવતાજીને શિક્ષણ ના મેકલ્યા છે કે છોકરા કે શાન ના મેકલ્યા છે, પણ આ શીખર શાને અમે બધા કઈ કઈ ના આવશે.
ઓ તકાબા, ઓહો બેઠો ના જો કુ
એ આવા મંગુ, બે શું કરો છો તે ઘેર?
કોઈ ના.
રાવતુજી આયા હતા કે વા
ઓવા આ તને કેવા ડોહ ગોમમાં નાહી ગયા છે, યુવાનું કઈ ઠેકવાનું નહીં.
એમ તે સંધુભાઈ મેકલ લે કા?
આ હું આઈ ના એ ગોમમાં શોય રખડતા ખબર નહીં, હવારોના નીકળ્યા છે બપોરોના.
અને એ શું ગયા છે? રાતીએ તમે જોવા મેકલતા નહીં કયો યુવાન તું.
અરે ઈવન તમારી ખબર તો છે, ઈવન આવું બધું ઓછું ગમે.
ઓ શું કહે, પણ નવ દાડા નોરતો તો આબુ પડે કે ના આબુ પડે?
સાચી વાત છે, પણ એ બધાને એવું ઓછું ગમે.
તાન
તાણે હું કંટાળો છે ઈવન. અને આ રાતે હમું વગાડો ઢસમ ઢસ્યા, ખોટું પગે નહીં ઉપડતો કે કશું એ નહીં.
હા, એમાં તો રાતે ઉડી ગયું છે, એમાં તો આ મીટિંગ રાખી છે. મુએ હું પોરનો બોઘા કરું છું ભાઈ રાવતાજી ભાઈ ભાઈ સાઉન્ડ નવું લાવી દ્યો.
હા
આ રાતી નવ આરતી થઈ અને ઉડી ગયું તે બહેરો બધું શું કરતો હતો કયો?
સાચી વાત છે. તાણ નવ દાડા માતાજીના હામાં નોરતો તો ગાવા પડું કે ના ગાવા પડું?
તાણ
આમ આપણે કોકના લગનમાં કૂદી કૂદીને ગઈએ અને માતાજીના કોમમાં આપણે પાછળ રહીએ તો હું કોમનું
હું તો હું તો પોરના બોઘા કરું છું ભાઈ કે નવું સાઉન્ડ લાવી દ્યો, આવું બધું ના ચાલે. રાતી સાતસો માણસ જેવું હતું કયો, સાતસો માણસ જેવું આપણું ગામનું હતું, બધું વેરાઈ ગયું.
લાવે તાણ
એટલે શું સારું લાગ્યું?
કાશી જો બોલો જઈને આવ્યો, બધાને કહીને આવ્યો.
જઈને આયા તે પછી પકડીને પકડીને લાવો કે હું અડધો કલાક હું બેસી રહ્યો છું.
એટલે હું પકડી લે પૈસાજી મેલામ તો કૂતરો એ ખાઈ જાય એવો છે, તો એ જો નહીં કીધું બધાને કહી દીધું.
હું ભલા આદમી કૂતરો હોય તમે બીવો છો.
મંગુ હું તો આવી ગયો છું.
જો મારો તો વિચાર છે, ખબર છે મંગુ, હું ને કહું સાઉન્ડ આખું નવું લાવી દઈએ.
એ જ સાચી વાત. હવે કાયમ માટે શાંતિ થઈ જાય.
વાત આવી છે, વ્યવહાર છે ભાઈ.
બોલો રાતા તમારું કેવું છે?
હવ નવું નવું દફા મારી જ નહીં.
અને જો આપણા મંડળમાં પોરની આવક વધી છે, એક લાખ ત્રીસ હજાર રૂપિયા વધ્યા.
એવું
ભાઈ આય મુકા, આય આવો શાંતિ, બે બે
તખાબા બોલો શાંતિ.
હવ મુકા હું કઉ છું
હમ
પણ એ તો પછી અત્યારે મીટિંગ પડી હોય નેકળી જવું પડે, પણ રાતે વગાડવા પછી
પણ આવું તો કોઈ વાતનો નિકાલ થાય કે પૈસા મંડળ વાળા બધા પૈસા ભાઈ પાસે છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા,
ઓહો નકર ફોનનો હિસાબ બધો એનો પાહન છે કે
એક લાખ ત્રીસ હજાર રૂપિયા નહીં વધે એમ પાસે.
વધ્યા છે ને.
તેવું છે બે પેટીઓ ને સાઉન્ડ ઢોલ ને આ બધું લાવી દઈએ.
પેલા વાત કરજો, હવે સેટિંગ હોશ થાય એવું છે, કેટલો ખર્ચો
હવ લાવી દ્યો
હા
થાય એવો છે, ના થાય તો નવું.
તો એ હોશ તો થઈ જાય પણ
બે ડમરા બે બે
હવ હમણાં બે
બે પેલ
ઓય બે ભાઈ ઓય તો ર મારા પાસે બે વાંધો નહીં.
એ મારો તો આવો વિચાર છે. પછી છે કોઈને જે મન દુઃખ થતું હોય પછી ભાઈ મુકેશભાઈ બધા કોઈ
હા બોલ, હા જેવો કે હવે હું આવી ગયો, હું આવી ગયો,
કેમ જે કેવો છે
તાર હું આવ્યો
તા બાપુ એ યાર.
એમ નહીં, તમે કહો છો કે જૂનું ડીજે હોશ કરાઈએ બરોબર, આ તો પાછું બગડી જાય. હું નક્કી
હમ
ના હોશ કરાવે, જૂનું કશું હોશ ના કરાવે, નવાની જ વાત કરો.
દાણ દાણ
હોત કયા દે ચાલે તો ફિકર ન નાખી દે એમ
પણ એ તો પાછું ને પાછું એમને એમ જ રે, પછી તૂટી જાતું લેવાનું ફેરથી.
દાણ.
ચાલે તો બધું.
અને તાર બાપો છે જ્યાં તાર બાપો
હા મારા બાપા કોમ નહીં હેતામાં એટલે નહીં આવ્યો,
પછી ઈવન મેકલ કીધે તું લેવા હેડ્યો આવું છું એકન.
પણ હું નહીં આવ્યો. ચાલે હું આવ્યો છું
અલ્યા પણ પૈસાનો વ્યવહાર તાર પૈસાનો વ્યવહાર તાર બાપા પાસે છે,
અરે પણ તાર બાપાનો કોમ
તાણ
પણ કોમ કયો તો હું ભાઈ કહે ઘરે કહે ના તો હું છું કહી દે ખાલી કયો
જા ઈવન મેકલ તું. આ છોકરો ને ઢસેલી
એટલે તને ખબર ના પડે,
ચાલ ના પડે હું કઈ જ્યાં છું
મેલી છે ભલા આદમી.
મોટોની વાતમાં છોકરાને ખબર ના પડે. જયારે
પડે તો બધી ખબર ખાલી કયો ખાલી મને
તું જઈને બોલી આ ને કે બધા ખોજી આવતો છે બધા મીટિંગ કરી છે પેલું કે સાઉન્ડ ઉડી ગયું છે કે
બધો ભેગો થયો છો ને એરિયા નહીં હોય.
તાણ
ઈવાનું કોમ છે, તારું કોમ નહીં હોય કન.
જા મેકલે
પણ હું નહીં આવ્યો રતાબા કોમ આવ્યું તમારે એટલે કોમ પડી
અને એના હેતરમાં શું કરીશ? કોમ તો અમારે છે.
જા પાંચ મિનિટ મેકલ હેડ, ઓય વાતની સોખવટ થઈ જાય મારે.
મને મેકલ્યો, મને મેકલ્યો.
વ્યવહાર તારા પાંચસો કીવો પાંચસો.
હા બાબા પછી હું કહે તો ઘેર જઈને.
તું ભાઈ ઉભો થઈને જા ને દોઢું બોઢું બોલ્યા વગર યાર બોલી જઈ.
તું ઝાકી આ મોટા મોટા નો
તાન ખબર પડે કોઈ.
હા તા
હા જા બોલે હેડ.
છોકરો ની યાર અમુક હજી ખબર ના પડે પેલા પાસે છે બધા પૈસા બધી આવે તાન.
ના પડે યાર, જે છે એ બધું કાવું દાવ ઈવન પાહન છે,
અને મોકલા તમે ઢોલ વ્યવસ્થિત વગાડો લે, રાતે ફોડી ના આવે છે બે ઢોલ
પણ ઊંધ વગાડતા વગાડતા ફૂટી ગયો. હું એવું કરું?
નકોમ પડે યાર, બધા ખર્ચા એટલા કરવાના.
આમાં છોકરો જ્યોત્સામાં મિટિંગમાં જે કોઈ એ બધું કમ્પ્લેન. પૈસાનું મહેરબાની કરીને કોઈ બોલે ના તો સારી વાત છે. જો પૈસાનું કીધું તો આમાં લાખ રૂપિયા હું લાઈને હાલે ચોય તાણે મારા બેટાને જો પૈસાનું ના કીધું તો સારી વાત છે. એવી રિપેરિંગનું વાત કરું કે રિપેરિંગ કરાવી દઈએ, સાઉન્ડ ફિકર ને ઢોલ ને એ બધું ખોચ કરાવી દઈએ તો પછી મેળ આવી જાય તો વળી એટલા પૈસા ચોક આગા પાછા કરીને હું કમ્પ્લીટ કરી નાખી. પણ જો પૈસાનું કીધું કે લાવ નવું લાવવાનું હોય તો શું કીધું મિટિંગમાં કહેજે?
હા
હવે શું કીધું? હું શું કીધું?
મીટિંગ જ નહીં થઈ બાપા.
ચમ કેન્સર રહી તાણ?
તાણ ના કે તો તારા તારા બાપાને લેતા મીટિંગમાં, કારણ કે મોટાની કે કોમ નહીં કે જ્યાં કે હું કોમ નહીં કે ત્યાંનું.
એટલે મને કીધું
ઓહો બોલા મોકલ્યો મારા બાપ ફેરથી મોકલ્યો જે
એટલે આપણે તારે કહી દેવું તું કે મારા બાપો નહીં.
કીધું કે મેં કીધું કે મા કીધું કોમ છે કીધું, મારા કીધું બાપા કોમ છે કીધું નહીં આવી મિટિંગમાં.
એટલે આ બાપાનું કોમ છે, પણ ઈકણી એક તો અમને પેલા પૈસાની વાત કરું તો પૈસા લઈને હાલવાના જ ચોહી.
વાત થઈ બે વાત થઈ પૈસા આપણે દોઢ લાખ રૂપિયા પૈસા નહીં, પૈસાની વાત થઈ.
હા દોઢ લાખ રૂપિયા ચો લાખ રૂપિયા
હા તે લાખ રૂપિયાની વાત થઈ કે લાખ રૂપિયા કે કોક લાવીએ કે પેલું સાઉન્ડ લાવીએ નવું.
એટલે શું કહેતા હતા? એટલે આપણે લાખ રૂપિયાનું લાવવા ના નહીં, પણ મારા પાસે એક રૂપિયો નહીં, હમણાં આલુ ચોહી. હું એક કામ કર, તું જા, તું જાજે. નહીં પણ તું જા ને કહેજે,
ના પાડી મને ભાઈ જોક કીધું તમને કીધું
તું જા, તું જા ને કહેજે કે નહીં કે ઈયોન કોમ સાથે કે નહીં આવવાના કે કહેતા હતા કે જે કહેવું હોય મીટિંગમાં કે હું ઘેર જઈને કી કહી દઉં એમ કે જા.
પણ મને ના કીધું ના પાડી હોય તમે
ના ના તું જાજે, તું જા.
તકબો ના ગયા હતા મને કે તારા બાબા મોકલ.
અલ્યા પણ તું જાજે નહીં કે પેલું એ કરું, જા તું જાજે.
હું હું કહું કે હવે કહું હું કહું હવે હું કહું
હા ના પાડજે કે અમાર બાપો કી નહીં કી હાલ કે હાજર નહીં કી કે એમ કોમ છે કી એ હાલ નહીં આવ, હમણાં મોડા આવશે કે રાતે આવશે, જા એમ કે તું જાજે હોયથી.
બાર જઈને કહું કહું. હા
અને એક તો પૈસા માગું ને અમે લાખ રૂપિયા હાલવાના છે રીતે ગમે તે કોક કરીને તું તાર બધું કહી દે. એટલે કે ના હું થોડો નાસ્તો કરી લઉં.
હા શિકાર રાવતાજી કેટલો રહ્યો શિકાર બોલાવા જાય છે ને ફેર તો ને આવડો છોકરો તો છે પટ્ટીઓ મારી એકી ડોટી ઘેર જઈને આતો રહ્યો.
ગોડા જેવો થઈ જાય છોકરો મેલ ની ચાર.
કોઈ મને કોઈ ઠેકાણું આમ તો મારું કેવું તું બટલો આવે તો ખાઈને બાઈને ઉપરી જઈએ યાર, ભલાન ડાલુ લઈને લેતા આવીએ, ભરી લાવીએ બધું.
અમે અમે એને બાપાને કીધું તું ને ના નાખી જવું પડે ભલો ઘેર જ સાત પણ
હા ભલુજી ઘેર જ છે આજે ભલા આદમી યાર નહીં વર્તી.
આજ તો વર્ધી નહીં હોવાની.
હું છે જો એક ત્રીસ વધ્યા છે કે બીજા અંબોરવાના થોડા ઘણા આવે તો તમારે મારે જેવા વળી પાંચ પાંચ હજાર કાઢી એટલે હરખાઈ આવી જાય યાર.
રાતે આરતી ના આયા થોડા ઘણા
આ હતી થઈ પણ એ તો શું છે નાસ્તો રાતી કરાવી તું.
એવું
પણ આ આ વખતનો હિસાબ તો અલગ રાખવો પડે પાછો.
આ પણ બીજું નડતું જ છે ને આજે
એમને પણ આ વખતનો હિસાબ અલગ રાખવાનો.
શું થયું લે?
આ શેમ લે આયો
રાતી કોઈ.
શું લે પછોબા,
ના હજી?
હા એ મારા બાપા કોમ છે એ નહીં આવી
શું લે? શેમ નહીં આવે એટલે
અલ્યા તું યાર યાર જા કે તમારા લબોસન ની હમણાં બે વાર ગાઈ દો હમણાં હાલ હમણાં.
પણ ભાતો આવ્યો જઈને આવ્યો ખભા કરીએ ભાઈ બાપા ના પાડી.
મારે યાર આવતા યાર મુકાય મારે ગરમ થવું પડશે હમણાં તમે કહી દો કે યાર
ચા કે ફોન કર, ફોન કરજે, ફોન કર. છેલ્લા
પણ હું કોમ છે એ બાજ્યા વડનગર ગયા કોમ છે એટલે
બે કોડી બોલો છો કે ઘેર કોમ છે ને વડનગર બે કોડી નહીં બોલતો
પણ એ કોમ હતું એટલે ભાઈ
તું યાર બોલી ને જા ને તો સોખવટ થઈ જાય, મારી વાત પૂરી થઈ જાય.
એ પણ પણ હું નહીં આવ્યો યાર તને ખબર ફોન કહી દે.
રાવતા યાર તમે જે કહેવાનું કહી દો ને યાર તગડી મેલજો ઘેર.
અમે જાગ કે મારે તો બે મિનિટ જાગ મોકલી કન પછી કન ઈ લડવાન થવા પછી મજા નહીં આવે પછી સભ્ય ઉભા રહ્યા છો તાર
સો હાથ જણો ભેગો થયો હોય ને પછી
હા તા
જલ્દી આય પછી હું ખાઈને તરત લેવા જવાનું છે.
તો કઈ યાર ન્યા કરતા છે એમ નહીં ઘેરથી.
માની આ શીખા ઘેર આવે શીખા શું કરે છે છોકરાને ઢસી લઈને મેલે.
એક કામ કરો, એ આવું હું નક્કી ઘડી ઘડી પેલો ઘડી કે છે કે કોમ સન ઘડી કે છે વડનગર જોઈ નાખે તો હેડા આપણે યુવાન ઈદ પાહેણ જ જઈએ.
હું ઘેર બોલાવજો ને.
હા લે લે
તાણ
લે મુકા.
પણ તખાબા મારે થોડું કોમ છે, હું જઉં તાન.
હા એવું છે?
ઓહો, જે હોય તે કહેજો બરોબર.
હાર તે કોઈ વાંધો નહીં, હાર તે કોઈ વાંધો નહીં, અમે પછલા પાસે
હા તો પછી પછી તે લેવા જવાનું તો આવે કે.
ઓય, એ તો હું આવું છું ને.
હા તું ખાઈને તૈયાર થા.
આવી અમે ખાઈ બાઈને જવાનું તો.
એ તો ટેલિફોન કરશું.
હા, તે કશું વાંધો નહીં હો.
હાલો મંગેડો.
તાણો હું
બાપા બાપા બાળાઓ
હા શું કર્યું? કમ્પ્લીટ કર્યું?
નહીં માનતા બધા, નહીં માનતા કે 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 તાર બાબા કે લાય કે બોલે લેતા.
હા ઓકે. એટલે પણ ના માનતો કે કે ઈવન કોમ છે કીએ.
હું થાક્યો કઈ કઈ હું ઉપરથી કે બોલે મન તો ટેકાય મન તો કે કે જો કે તું કે ને કર.
શું કીધું? અલ્યા પણ મારે કીએ કોમ છે કીએ, હમણાં એ આ પૈસા માગો તો હમણાં હું લાખ રૂપિયા લઈને આલું છું હું.
મેં કીધું કીધું મારા બાબા કીધું કોમ તો કીધું કીધું હું કીધું નહીં આવ્યો મીટિંગમાં
હા તે કશું કશું હતું, જા ફેરતી જા, તું તાર કહી દે.
ના પાડી એવું ઉભે તા હું તો ઘેર કાઢ્યો પછી બોલી
અરે ઘેર કાઢ્યો પણ તું એને સમજાય કે હું આવ્યો, જે કેવું એ મને કયો, એટલે કે મારા બાપાને જઈને હું કહું, તું તાર એટલું જઈને કે ઈવન.
નહીં માનતા બાપા, હું થાક્યો કઈ કઈ તો નહીં માનતા લગી એમ મારી વાત જે હું છું હું
લે થાચો પણ એ તો કે, એ તો બધી બધી વાત કરશે, તું તાર કહી દે, જા જાજી જા જા.
એ નહીં જો એ તો બોલાયા છે, તમે બોલાયા છે.
અલે પણ હું અલ્યા પણ હું બોલાય પણ તું જા કે તું.
આ આયા હું.
અરે પછલા હું તો હું કોમ કરે છે તે મીટિંગમાં તું આયક તો નહીં.
આ તખાભાઈ આ થોડું કોમ હતું.
અલે હું કોમ હતું કોમ હતું યાર,
હા તખાભાઈ,
એટલે પણ પાંચ મિનિટ કાઢી શકતા નહીં તમે.
અરે મારે મંગો આવ.
હવે તમે આયોજક બન્યા છો તો પછી હમઈ રીતે હાવ પેલા બાનું કે હાવ શેડિયા બાનું હોય?
અને મારા ઘરનું થોડું કોમ હતું એટલે પછી નતો.
ઘરનું કામ પડી રહે, નવરાત્ર પછી એ થાય ઘરનું કામ તો.
હા તે મીટિંગ થઈ ગઈ?
હું થઈ જઈ.
એટલે શું કર્યું મીટિંગનું?
અને ત્યાં બોર્ડમાં સભ્યમાં પેલું નામ ઈવન લખાયું છે.
એટલે મેં શું કર્યું મીટિંગનું?
અલ્યા ખબર તો છે કે રાતે પેલું સાઉન્ડ ઉડી ગયું છે બરાબર.
હા ઓહો
એમાં હું આ બધા ગોમાળા ભેગો કર્યો હતો, મુક બધાને કોઈ કરવો નહીં બરાબર, બે ચાર જણા ભેગા થઈને અને સાઉન્ડ નવું લઈ આવીએ કહું.
બરાબર. તે હા પણ નવું હું લેવા લાવવું હતા ખા ભાઈ, એના કરતી મારી વાત સાંભળો. જો બે ફિકર બળી ગયો છું, પછી એક ઢોલ ફૂટી ગયો છે બરોબર, અને પેલું પેલું શું કહેવાય, પેલું ટ્રિપલ કહેવાય શું કહેવાય, એ રહ્યું તૂટી ગયું બરોબર. આપણે જઈએ હા એ કોન્ચેટ તે વડનગર જઈએ તે આપણે રિપેરિંગ કરાવતા એ પાંચ છ હજારમાં પટી જાય.
કોણ છે
અલ્યા નહીં એવો પેલો જગડખો રાખવો જો, તાન નવું જ લાવી દેવાનું છે, વાત પટી જાય.
પાછું બગાડવાનું તો શક્યતા ખરી જ કા તખાભાઈ?
નવું નહીં, ખોટો ખર્ચો લે કરવો ખાલી ખોટો.
અરે પણ તને હું હતો છે મંડળ ના પૈસા છે.
હોભળો, એક જગ્યાએ સાયકલમાં તૈયાર છે અને અડધા પૈસા લેવાના છે.
હા તે એ
અરે તમે કયો એમ તૈયાર
લઈ લેવું પૈસા.
લઈ લઈએ હેડો. પણ હું કરવા પણ સેકન્ડમાં પછી તો પૈસા ઓછા જ હોય કે.
હા, એ
હા
ના,
અરે
પૈસા હાલવા ના દઉં.
સેકન્ડ નવું જ લાવી દઈએ.
શેકરમાં નહીં લાવ, નવું રાખો કે યાર તમે યાર શું બધું તાણ.
સેકન્ડમાં ડખમ ડખા થાય પાછું.
પણ ઊનનું ખેંચી નાખો ખોજ કરાઈ.
હા તો
હા
અરે હું હું રાતી હમણાં હું તાલ્યો પાડવાની, મંજીરા વગાડવાના, રાતી ચાલુ થયું ને એવું ઉડી ગયું છે બધું.
અરે એ તો ખેંચી નાખો, શું હતો ખોજ કરાવી દઈએ.
ના, જો પૈસાજી રાતી નવ લાઈ રાતી મુહૂર્ત કરી રાતી આપણી ગોમની વસ્તી ગરબા ગાશે.
અમે તું ખાઈ લે પછી જવાન છે,
હું કેવું મંગુ,
હાચી વાત છે.
અરે હું હું કહું છું એ રિપેરિંગ કરાવી દઈએ એટલે આપણે જફા મારી જતા ઊનનો વર ખેંચ.
અમે મંદિર આવે પછી
નવું જ લાવવું છે. રોજ રોજ આને ડખંબા હેડું.
તું પૈસા ના આવે તો આલી જાય, અમારે જેમ કરવું એમ કરશું પછી.
હવ
એટલે હું કહું એમ
આ તો આ વાત તમાર કરવાની હોય કમાર કરવાની હોય?
બધી કોયલો બળી જાય, કોયલોનો ભાવ વાપર્યા છે
મને બધી ખબર છે, હું તો નવું લાવવાનું કહું છું.
હા એમ નહીં મારી વાત
તો પછી
તું ખાઈને તૈયાર થા અને પેલા એક લાખ એક લાખ રૂપિયા લઈ લો ચાલશે ને, ત્રીસ તા પાસે રાખી એમ ના મેં
હવે.
હવ
કોઈ વાંધો નહીં, અને લેતા તો આગુ પાછું બધું કરીશું.
ભાઈ તો
પૂરા લે એક લાખ ત્રીસ હજાર છે તે લઈ લો પૂરા મત તો પછી
તે બધા લઈ લે તો બધા લઈ લે, પૈસા દે લેતા આવીએ હોત નહીં.
તાન પછી
તે
હા એમને હું ભલાન ડાલાન કહું યાર,
અને આના પેલા હું કે મંદિરના પાછળ સીડી જો નહીં બોધી તે સીડી જો લાવી દ્યો.
હા એ બધું લેતા આવીએ ને તું આ હેડ ખાઈ
બધી રાતી તો
એ કોમ સારું છે મંગો અત્યારે બધું છે.
હું રા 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 પછી જે હોય એમ કહી દે કે જે હોય
એમ કહું કે રિપેર રિપેરિંગ કરાવી દઈએ.
નહીં રિપેરિંગ કરાવ ના તો તું પૈસા આલી દે ને અમારે રાવતાજી બે ખરી વાત ને મંગુ
અને એમાં ભૈયાનો એની દુકાન એની દુકાન
તાણ આ મંગુ એમ ભાઈ વંશ હતી થી લેતા આવીએ શકરામ ભરી.
એ રાવતાભાઈ રિપેરિંગ
હા કાંઈ બી નહીં
અલ્યા
રિપેરિંગ ના કરાવવાનું હોય, હોશ કરે કરે શાલ જો હેડવાનું.
ચાલે તો કોઈ ના ગોગા જેવું થઈ જાય.
એમ નહીં, દો દોરી હોય એટલે ગોઠિયો મારી મારી કેટલી મારવાની.
તો એમ તો કહું છું હું નવું લાવવાનું,
અને હું કઉ છું પોળા લાવવાનું હોય લાવું લાવી દો કે
અને તારા નરવાઈ ના તો મને પૈસા લે, મેં ભલોજી ને ભાઈ મનોભાઈ બધા હું લઈ જાઉં ચંદુભાઈ બધો
તાન
એટલે પણ
ડાલામ ભરીને લેતા આવીએ.
મેલો ચાલામાં રિપેરિંગ કરાવી દઈએ. હા
બેંકમાં પડ્યા છે પૈસા કે તો જીઆઈ ખાઈને અને પછી પૈસા મને આલી દે.
એટલે
હંગાતી જ જીવન એટલે અગિયાર આવશે ના બોલ અગિયાર આવશે પૈસા લઈને જતા રહીએ.
અને તું હંગાતી યાર કે તારા હું કોમ છે ઘેર વ્યવહાર કરે છે ને પછી આઘો પાછો તો છે. લેડ આવતા જો ને સમજાઈને આવો, હું નીકળું હેડો, તમે આવો મંદિર આવો હેડો ફટાફટ હેડો હેડો.
અરે પણ ઉભા તો રહો, પણ પછી હજી હું છે એ તો કયો
હા એટલે
બોલો તો ખરા, પણ હું છે?
હા
રાવતાભાઈ યાર પૈસા યાર વપરાઈ ગયા.
અલ્યા તમે તો માણસ છો કે હું છો યાર? અરે મારે મંડળના પૈસા વપરાય
વપરાઈ જાય વપરાઈ જાય. હું
એટલે યાર હું કીધું નવરાત્રી આવતા આવતા હું અંબોરીને મેકી દઈએ પણ પતી ગયા યાર
દવાખાના તમારે એટલે દવાખાના આવી ગયું.
આમ શું કરવાનું ભાઈ? મારા તો ભાઈ તમે પૈસા લઈ અને તા ખાઈને આવજો ને પછી હું તો નીકળી ગયો, હું કંટાળ્યો છું યાર. અમે તરત ઘરે હું સાથી પૈસા લાવું, તરત ઘરે બધા પૈસા લાવું છું. એક લાખ ત્રીસ હજાર રૂપિયા તમને મંડળને આલ્યા હતા વિશ્વાસી કારણે, તો તમે વાપરી ના આવડી.
યાર વપરાઈ ગયા. હું શું કરું કે અમે યાર એટલે જ કહું કે કીધું ચાલતું ચાલતું કરો ઊંઘની નવરાત્રી.
અમે એનો જવાબ તખાજી ના લો.
એટલે પણ નમક ઈવન કી હું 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 કહું યાર, હું જવાબ આલું કે
પણ એમ ના ચાલે યાર, મંડાના પૈસા ના વાપરવાના હોય
અરે વાત વાત આજે અમે જે થવાનું એ થઈ ગયું.
હવે ભાઈ અપાઈ ગયા.
અમે યાર ચાલતું ચાલન કરો ને
તો વાપર્યા તો પેલા કેવું પડે કે આવું થયું છે.
યાર, એટલે છોકરાને મોકલ્યો તું
લ્યો, હું તખાજી પાસે જઉં છું.
તઈ કે કે જો હો રાવતાજી, તઈ વાત કરો હેડ.
લ્યો, આ તો આ તો ડખો થયો.
ટકો તે પણ આમાં હું એવું કરું તને,
હા, લાવા તા શોખ શોખથી પૈસા લાવા તા
એટલે પૈસા ચોથી લાવું? લાખ રૂપિયા હાલવા નહીં પડું
તે શોખ વેચવા લાવા, પણ લાવો ખરા. આ તો આ તો પેલા માતા કેવા પૈસા, મંદિરે પૈસા આપો ખબર પડે.
તો કરવું પડે.
હા, કોક કહો જલ્દી ફટાફટ.